જય સ્વામિનારાયણ. આજના દર્શન ઘનશ્યામ મહારાજના. જય સ્વામિનારાયણ. જય વિઘ્ન વિનાયક દેવ ગજાનંદ ગણપતિ મહારાજની જય. જય કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ.
સ્વામિનારાયણ મારી.
જય સ્વામિનારાયણ.
તમારે સારું થાય ભાઈ.
બેહો બેહો મારી, આપણે પેલા વાત કરી. રો મારી એકલા રહ્યો છો?
હું એકલી, કોઈ નથી મારા આગળ પાછળ.
હમ. આપણે દાદાને શું તકલીફ હતી?
દાદાને ગેસના બાટલા પડું થયું.
હમ.
ગેસ ગીઝરમાં.
ગેસ ડીઝલમાં બધું ભેગું કનેક્શન હતું ને, તે હળદરવાળું પાણી પીતા અને ગેસ કોઈ દી રસોડામાં જતા નતા.
હમ હમ હમ
મને આવ્યા પછી તે દી પૂનમ હતી ને,
હા
હમ
જેને બદલવાની હોય ને તો કે લાય મુજબ અહીંયા બાથરૂમમાં ગેસ ફેલાયો છે બધો, એ ખબર નહીં. રસોડામાં કાંઈ નહીં ભાઈ. વાસ આવે તો લાઇટરે ન મારે તો લાઇટર મૂકીને ત્યાં જગતા બહાર આવે.
હમ હા,
મેં ઠારી નાખ્યા હતા એમ કે દવાખાને. પછી હૃદય બે ગયું, શરીર જાડું હતું ને,
હા
હમ
હુમલો આવી ગયો.
હા
હુમલો આવી ગયો. તો તમારે સંતાનમાં તો ઘર કેવી રીતે અકાવો?
સંતાનમાં કોઈ નથી. ઘર તો ભાઈ આ બધા આજે પાછળવાળા ધ્યાન રાખે છે.
હા
બરાબર, પણ કાયમ તો નથી, કોણ દે?
કોણ દેવાય તો ભગવાન જેવો ધણી ભાઈ હતો, કોક તો દાતાર હોય ને અમારા ઠીક.
હમ
હા હા
હમ તો તો તમારે આમ દુઃખ
દુઃખ તો શું કરીએ ભાઈ, કોને બતાવીએ કયો? જીવું તો પડે ને આગળ મરી મરાતું તો છે નહીં.
હમ થોડીક તકલીફ વધારે તમારે,
તકલીફ બહુ વધારે
હા.
કારણ કે કોઈ કમાવા વાળું નહીં, તમારે કાંઈ કામ કરી શકો નહીં.
ભાઈ, કયો એક કોઈ નહીં. હવે આટલી જિંદગીનું કામ ન થાય ને ભાઈ આપણાથી.
ન થાય, ન થાય.
હમ. અને બ્રાહ્મણ છે પાછા મારે.
બ્રાહ્મણ
બ્રાહ્મણો તો તો તમે કોઈ દી કામ બીજું તો કર્યું ન હોય, ખેતીનું તો ફાવે નહીં, તમે કોઈ દી કર્યું ન હોય, તમને ફાવે નહીં.
હા, ખેતીનું કેવું કામ તો કોઈ કરી ન વિશે ફાવે નહીં.
અને આ તો આપણું ગામ નાનું તમારે, એટલે એટલું થોડુંક.
મારો પાડોશ બધા સારા સારો ઘર જેવો, એટલે વાંધો ન હોય ભાઈ. નકા દોઢ વર્ષ વીસ ગયા, પચાસ સો રૂપિયા છે ને હું કોઈ ભાઈ ઓછી પાછી ના કરું, માગવાય પડે.
હમ
હું કરું, ન હોય તો
હા હા.
લેવાય પડે.
હમ
એટલું લાચારી છે.
સારી એ ના, બરાબર છે. પણ હવે આ તો આપણા હાથમાં તો નથી,
આપણા હાથમાં તો કાંઈ છે નહીં ભાઈ.
નથી.
ભગવાનના હાથની વાત છે. નકર તમારે લેણા દેવી હોય તો
જેની વાત હું થાય હું કામ ભાઈ,
એવું થાય એવું કા
હા, એકાદું સંતાન હોય તો હા ઉપાધિ ન રે,
સારું
ઉપાધિ નો રે ભાઈ,
કે હાલો નાનો હોય તો કાલ સવાર મોટો થઈ
મોટો થાય
મોટા થઈ જાય.
જાય, ધંધે લાગી જાય, ધંધે ચડી જાય તોય કોઈ પચાસ સો રૂપિયા માગવા
માગવા
માગવા પડે ભાઈ, એવી રીતે ના થાય.
એટલે અત્યારે.
પણ કોને કહીએ, આ તો ભાઈ રોજ પડોશ વાળા હારા ધ્યાન રાખે ને બિચારા.
હમ પણ રોજ એ બેન
રોજ તો તકનું ભાગે ભાઈ, ભવનું કોણ ભાગે?
કોણ ભાંગે? ટકબો પર હોય તો કોક દઈ શકે.
આગળ આપણે ઓલા ભાઈએ ન કીધું કે માજી ત્રણ બ્લાઉઝ સીવડાવવા નાખી ગયા હતા, પૈસા નહોતા, તો છ મહિને ઈ અહીંયા આવ્યા કે બ્લાઉઝ લેવા કેમ હજી નથી આવ્યા?
હા હા હા.
પછી ખબર પડી કે પૈસા નથી એટલે નથી લેવા આવ્યા.
હમ
પછી બ્લાઉઝ આપ્યા અને કીધું પૈસા ન હોય તો કાંઈ નહીં, તમે પહેરો, તમારે વાત તો કરવી જોઈએ ને અમને એમ.
કઈ નહીં, પહેરો ખાલી. હા,
જેવી પરિસ્થિતિ છે માજીની, બહુ તકલીફ છે.
આટલું મકાનનું કરતા ગયા છે દાદા, એટલે વાંધો નથી રહેવાનું.
હા, નથી.
પણ તોય હજી જો ને આ બધું ખરાબ તો થવા જ માંડ્યું છે, પણ હજી વાંધો નથી એમ.
હા,
માજીની મકાનની તકલીફ નથી એમ.
મકાનની તકલીફ ને
ભલે એક જ રૂમ છે, પણ એક રૂમમાં માજી સારી રીતે રહી શકે, પણ ખાવાનું હશે તો આગળ વધી શકે.
હા, ખાવા પીવાની તકલીફ. હા,
રોજ માગવા તો ક્યાં જવું? ના, બરાબર છે. હું નામ?
બાકી જશોદાબેન હર્ષદભાઈ જોશી.
જશોદાબેન હર્ષદભાઈ જોશી.
હર્ષદભાઈ જોશી.
બધા કે માના મંદિરે, પણ માના મંદિરે હું મરી જાય તો એ નહીં જવું કીધું.
હમ
હા હા, કેમ કે ઘર છોડીને તો
ઘરે છોડીને ખાવા થોડું જવા, બે રોટલી હાટું ભાઈ
ન જવાય, ન જવાય.
ક્યાંય ગમે નહીં ને, ઘેરે રહ્યા એટલે.
અને ઓલાની ગોળે છે કે ભાઈ થા આપણેથી રસોઈ બને એમ છે, છતાંય આપણે એ લાલચ.
હા
અને એટલું સારું કહેવાય કે તમારા વિચારો સારા છે, બરાબર.
હા
પણ ના છૂટકે આ બધું કરવું
ન છૂટકે કર્યું
હા.
પડે.
દાદા હતા ત્યાં સુધી કઈ તકલીફ નહોતી ને.
તો તો કાંઈ ભાઈ આવું જોવું એ નહોતું પડતું.
હા
બરાબર છે. માજીને બિચારાને
ઘણી વાર તો ભાઈ રાતે એમ થાય કે મારી મરી જાવ સારું, પણ શું કરું, મનુષ્ય અવતાર આવ્યો છે ને જીવવું તો પડશે.
હા,
મરી આપણે એવો મળી વિચાર કરીએ ને એવો વિચાર નો આપણે કરાય નહીં, કારણ કે મરી ગઈ જો એમાંથી છુટકારો મળતો હોય તો બરાબર છે.
ન કરાય,
ભગવાને જિંદગી આપી છે ત્યાં સુધી તમારે રહેવું જ પડશે, એવો વિચાર ન કરાય આપણે.
ન કરાય.
હું સમજુ છું, બધા સમજે, લોકો સમજે જ છે કે ભાઈ દુઃખ છે એટલે એકલું રહેવું એ તો બહુ અઘરી વાત છે, પણ ભગવાને જ્યાં સુધી તમારે આપણે આવડતા લખી છે ત્યાં સુધી રહેવું જ પડશે.
બસ છે.
શ્વાસ જ્યાં સુધી છે આપણા ત્યાં સુધી આપણે રહેવું જ પડશે.
રોમાં તમે આપણે શાંતિથી તમ તારે રહ્યો, આરામથી. તમારે તકલીફ છે એ વસ્તુ અમે લાવ્યા છે, બધી વસ્તુ તમારા માટે લાવ્યા છે, ખાઈ પી આનંદ કરો, બરાબર.
આનંદ કરજો.
અને ખરાબ વિચાર આપણે નહીં લાવવાનો, કારણ કે જો આપણે આપણે ભગવાને જેટલી જિંદગી આપને આપી છે, બરાબર છે, એ આપણે છોડીને વયા જાય તો આપણું અહીં નહીં રહી, ત્યાં આપણે સ્વીકાર ન કરે ને, કારણ કે શ્વાસ એને લખ્યા છે ને તમે તમારી જાતે એવું કરો તો એ તો બહુ તકલીફવાળું છે.
તકલીફ વાળું કહેવાય.
અને પછી જે તમને તકલીફ થાય એ આની કરતાં ઝાઝી થાય. એટલે ભગવાનનું નામ લ્યો, ભગવાનની માળાઓ કરવાની, ભક્તિ કરો.
નામ લેવાનું,
તમારે અત્યારે સમય ભક્તિ કરવાનો છે.
હતા એ જ કરું છું એની વાહે હું ભગવાનનું દાન બાપુની દયાથી ભગવાનના પગે જ લાગુ છું.
બસ શાંતિથી તમ તારે રહ્યો, ખાઈ પીને આનંદ કરો, ભજન કરો ભગવાનનું, એટલે ખરાબ વિચાર જ ન આવે.
ભજન કરવાનું, બસ. એટલે કોઈ ખરાબ વિચાર જ ન આવે.
અને નથી આપણે આપણે ઘેરે એકની ઘેરે તો નથી બા, જગતમાં છે.
આખા જગતમાં છે ભાઈ,
હા.
કારણ કે બાપ દીકરાને મેકીને વહી જાય, દીકરો બાપને મેકીને વહી, પણ એની લેણ દેણ એટલી જ હોય.
પૂરા થઈ ગયા, બાજરી
લેણ દેણ
હમ.
ખૂટી ગઈ બસ.
બાજરી ખોટી ગઈ, નકર આવું બને જ હું કામ? એમ જે ભગવાને ધારી છે એ થવાની જ છે.
અને નામ એનો નાસ્તો છે જ.
હા હા
બસ નામ એનો નાશ છે. દુઃખ લાગે, આપણા ઘરમાંથી સભ્ય હોય તો દુઃખ લાગે થોડુંક, પણ
આ તો ભાઈ દુઃખ સુખની વાત કોને કેવી કે મનમાં મનમાં મુંજાય કે ભગવાનને સમરી લઈએ.
બસ મનમાં મૂંઝાવ ને ત્યારે ભગવાનની માળાઓ કરવાની, ભગવાનનું નામ લેવાનું અને ભગવાનને સમરવાના.
હા હા. નામ લેવાનું.
બાકી દુઃખી હવે તમે નહીં થતા, બરાબર છે. જે તમારે જોઈએ છે એટલું અમે બધું લાવ્યા છે, એ પાંચ છ મહિના તમારે ચાલશે એક જણાને એટલું લાવ્યા છે, બરાબર. પછી ભગવાન જેવડો ધણી કોઈ આવે માજીને આપો તો આપણે કઈ બી ચાલશે. રોઈ રોઈને તમારી આંખોમાં ઓલું થઈ ગયું છે, પણ માણસ ગયા છે બા, એની વાહે આપણે ગમે એમ જોઈશું તો એ પાછા તો નથી આવવાના.
ન આવે.
એટલે આપણે હવે એના આત્માને શાંતિ મળે એવી ભગવાન પાસે પ્રાર્થના કરો કે એના આત્માને શાંતિ મળે, કારણ કે એ એકલા છોડીને ગયા છે તમને, તો એને કાંઈક ઉપાધિ તો હશે ને તમારે
શાંતિ મળે. હમ. ભજન કરવું એટલે એના આત્માને શાંતિ મળે, પછી આપને ખરાબ વિચાર ન આવે.
આગળ. હા હા, ખરાબ વિચાર ન આવે, કારણ કે એકલા છોડ્યા છે તમને, એટલે થોડીક એને તકલીફ એ નહીં થતી હોય. પણ કુદરતનો ન્યાય છે, એમાં તો આપણું હાલવાનું નથી. તમે એની પાછળ રોવો, કગળો, ગમે તેમ કરો કે પાછા તો કોઈ આવવાનું નથી.
નહીં.
રોવાનું નહીં, આનંદથી જિંદગી જીવો, રોયા વિનાની. રોવો રોવાય નહીં. જો આ ઘઉં છે, બધી વસ્તુ આપણે લાવ્યા છે. તમે તારે આનંદથી લ્યો. ભગવાન નો મોકલ્યા અમને, તમારે ભલે સંતાન નથી પણ તમારા દીકરા થઈને જ મોકલ્યા ને અમને. એમ માનવાનું કે મારા દીકરા આવ્યા. આપણે બધી દાળો છે, મગની દાળ છે, ચણાની દાળ છે, ખાંડ છે, બા ઘી છે, તુર દાળ છે, તુવેરની દાળ, હા પેકિંગ ને ઓલી બે છે, બે આપણે નખાઈએ છીએ.
અડદની દાળ છે, મગની દાળ, ખાંડ, આ ઘી, તુવેરની દાળ, તુવેરની દાળ જ છે, હળદર, ચટણી ને ધાણા જીરું,
મસાલો બધો, ગોળ છે, ચા, ચોખા છે, તેલ,
ચોખા, તેલ,
કપડા ધોવાનો સાબુ છે,
સાબુ, બેસન, નમક.
બેસન, નમક. રેડી ને બા? કાંઈ કાંઈ ઘટે નહીં ને?
નહીં નહીં.
બસ જો આપણે ઘી હાથે છે એટલે તહેવાર કોઈ આવે છે આપણે તમ તારે બનાવો ને નવીન વસ્તુ શાંતિથી તમે રહેવાનું અને કોઈ જાતનું ઉપાધિ નહીં કરતા.
હવે ખાઈ પીને આનંદ કરવાનો, રોવાનું નહીં, દાંત જ કારણ.
હા, હસતે મોઢે રહેવાનું. હું આવું આટો મારવા તો આમ હસતા મોઢે અમે ના ના આવશું,
આવતા રહેજો ભાઈ,
હા,
ચોક્કસ આવશું ભાઈ એમાં. અને આ વસ્તુ આપને છે ને સુરતથી આવી છે, એક ભાઈ દાતા છે, એને આપી છે, એટલે એને આશીર્વાદ આપણે આપો. આ આ ભાઈને આપણે આશીર્વાદ આપવાના છે, એટલે એ ભાઈને આશીર્વાદ આપો. અમે તો ખાલી બાના રૂપી છે, અમે અહીંયાથી આવ્યું ને તમારી સુધી પહોંચાડ્યું, બરાબર?
પહોંચાડી છે. એ ભાઈને આશીર્વાદ આપો.
ભાઈ આશીર્વાદ આપો એ ભાઈને.
આશીર્વાદ આપો ભાઈ, તમારું સારું થાય ને તમારું અભરે ભરા હે.
સરસ.
સરસ લેવાનું.
હાલો ભાઈ, જય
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 સ્વામિનારાયણ.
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 અને કાંઈ ઉપાધિ નહીં કરતા.
આવતા અને ભાઈ આવતા રહેજો, આટો મારતા રહેજો.
નાના નાના તમે રોવો માં,
હા હા
તમે મારા દીકરા જ છો બસ બધા.
હા બસ તમે રો રોવો માં, તમે અમે આવશું, આટો મારશું તમ તાર.
હા હા હો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ. આવતા રહેજો ભાઈ.
જય શ્રી ના ના આવશું, ચોક્કસ આવશું.
હા હા, આવજો હો માસી, આવજો. જય સ્વામિનારાયણ,
આવજો બા, જય સ્વામિનારાયણ. હા
જય સ્વામિનારાયણ.
પુણ્યનું કામ કર્યું તમે.
હા હા
હા
આ બિચારી ગરીબ બાઈ છે, નિરાધાર છે, એને જીવવાનો કોઈ આશરો નથી.
હા હા
આવી મદદ મળતી રહે એને કાયમી તો એ જીવી શકે, નહીતર બિચારી કેમ જીવે?
હા જીવે કેમ જીવે? ના ના બરાબર છે
દાદા, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
દાદા, જય સ્વામિનારાયણ. જય.
જય સ્વામિનારાયણ.
સહજાનંદ રસ રૂપ અનુપમ સાર રે લોલ જેને ભજતા છૂટે પદ પરે ભવ પાર રે લોલ. સમરુ પ્રગટ રૂપ સુખધામ અનુપમ નામ રે લોલ. તેને ભવ બ્રહ્માદિક દેવ ભજે તજી કામ રે લોલ. જે હરિ અક્ષર બ્રહ્મયાધાર કે પાર કોઈ નવ લહે રે લોલ.